નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ છે અને આપણે હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે આજે. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ચાલીસ ભાવ જોઈ લો, ચૌદ ચાલીસ ભાવ જોવાનો ભાઈ. જાપાને તેરસો નેવું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો નેવું રૂપિયા ભાવ જાપાનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી તેર નેવું જોઈ લો ક્વોલિટી ભાઈ, જાપાન હે ભાઈ તેરસો નેવું. આ તુવેરનો ભાવ તેરસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હે ભાઈ આમાં વધારે, તેરસો ને ત્રીસ ભાવનો આજનો ભાઈ જોઈ લો, તેરસો ત્રીસ ભાવ, લીલી છાટ હે ભાઈ આમાં. ભાઈ નવી તુવેર તેરસો ને પંચાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ આમાં લીલો દાણો વધારે જોઈ લો, તેરસો પંચાવન ભાવનો આજનો જોવો, તેર પંચાવન ભાવ જોવો.
લીલું લીલું.
આ તુવેરનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો સિત્તેર ભાવનો જોઈ લો ક્વોલિટી જો ભાઈ ચૌદસો સિત્તેર. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો આમાં લીલો દાણો હે ભાઈ ચૌદસો બાવીસ ભાવ આમાં જોઈ લો ક્વોલિટી ચૌદસો બાવીસ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેર પંચોતેર ભાવનો આજનો જોવો
મહિનો રવા છે એમ બોલજે.
તેર પંચોતેર હાલો માઇનર હવાવાળી. જાપાન હે ભાઈ ચૌદસો ને બે ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ને બે રૂપિયા ભાવ જાપાનનો આજનો ભાઈ જોવો ક્વોલિટી ચૌદસો બે જોવો ચાલો ચૌદ ચૌદસો ને પાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ સાવ જે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદ પાંસઠ ભાવ જોઈ લો ભાઈ ચૌદસો પાસઠ ભાવ સાવજનો આજનો જોવો ક્વોલિટી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્રીમ બોલ્ટ છે, ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ જોઈ લો ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આજનો ક્રીમ બોલ્ટનો જોવો ભાઈ જોઈ લો ચૌદ ત્રેસઠ ક્રીમ બોલ્ટ.
પચાસ સાઠ ની વચ્ચે ગઈ.
આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો રૂપિયા ભાવ આ તુવેરનો આજનો જોઈ લો ભાઈ તેરસો ભાવ જોવો ભાઈ. આ તુવેરનો ભાવ બારસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ લીલી છાટ હે ભાઈ એમાં વધારે બારસો ને સિત્તેર રૂપિયા ભાવ હતો એનો ભાઈ જોઈ લો ક્વોલિટી બાર સિત્તેર જોવો.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હે ભાઈ વધારે, જોઈ લો, તેરસો પચીસ ભાવ. જો લીલો દાણો હે ભાઈ, તેર પચીસ ભાવ. જો આ તુવેરનો ભાવ તેરસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, તેર પંચાણું ભાવ આનો આજનો. જો તેર પંચાણું. આ તુવેરનો ભાવ તેરસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, તેર અઠ્યાસી ભાવ આનો આજનો. જો જોઈ લો ભાઈ, તેર અઠ્યાસી. આ તુવેરનો ભાવ તેરસો ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો ને પાસઠ ભાવનો આજનો. જોવો ભાઈ, જોઈ લો, તેર પાસઠ. આ તુવેરનો ભાવ તેરસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો અઠ્યાવીસ ભાવનો આજનો. જોવો તેર અઠ્યાવીસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જુઓ ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો આઠ ભાવનો આજનો. જોઈ લો, ચૌદસો આઠ.